Aajkaal બીમારીઓ ઘરે ઘરે જોવા મળે છે. સ્વાભાવિક છે કે બીમારી વધતા દવાની ખરીદી પણ વધે છે, પણ હાલના સમયમાં દવાઓ પણ એટલી મોંઘી આવે છે કે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને પોસાય એમ નથી. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા શરૂ કરવામાં આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર પર દવા મળતી હોય છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પણ પોસાય. અહીંયા દવાઓ 70થી 80% સસ્તી મળે છે. પરંતુ aajkaal મીડિયાને અનેક લોકો દ્વારા એવી ફરિયાદ મળી હતી કે અમુક દવાઓ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર પર ઘણા સમયથી ઉપલબ્ધ જ નથી. દવા ઉપલબ્ધ નહીં હોવાની જાણ થતાં જ આ બાબતની ખરાઈ કરવા aajkaal દ્વારા એક રિયાલિટી ચેક કરવામાં આવ્યું. aajkaal media rajkot શહેરના હનુમાન મઢી ચોક અને મવડી ચોકડી પાસે આવેલા પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્રએ પહોંચ્યું અને ત્યાં જાણવા મળ્યું કે અમુક દવાઓ તો અહીંયા ઉપલબ્ધ જ નથી. સામાન્ય રીતે આપણે જ્યારે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર પરથી દવાની ખરીદી કરતા હોઈએ છીએ ત્યારે તેમાં તેનો લોગો પણ દવા પર જોવા મળતો હોય છે, પરંતુ અમુક દવાઓ ઉપલબ્ધ ન હોવાને કારણે જનરલ મેડિકલ સ્ટોર્સમાં જે દવાઓ ઉપલબ્ધ હોય છે તે જ દવા અહીંયા લોકોને પધરાવી દેવામાં આવે છે અને એ પણ એટલા જ ભાવે. VCZ, vitamin E soft gel capsule, Naprolex tablet, Remodruff shampoo, Estezym syrup, Clodospin powder, protein powder, Osolax syrup, Lidot capsule, Piroz plus, glucose D, Cofsils syrup, IBS 550, Lactosif DS, Lidot. આ દવાઓ એવી છે કે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર પર લોગો વગર વહેંચાઈ રહી છે, જનરલ મેડિકલ સ્ટોર્સમાં મળે તે જ ભાવે. એ સિવાય ઝોકડ કેપ્સ્યુલ દવાના બદલે પ્રીરોઝ પ્લસ દેવામાં આવી હતી. પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ કેન્દ્ર પરથી ગરીબ અને મધ્યમ વર્ગ દવાઓની એટલા માટે ખરીદી કરતો હોય છે કે પૈસાની બચત થઈ શકે, પરંતુ અહીંયા તો જનરલ મેડિકલ સ્ટોર્સમાં જે દવા આપવામાં આવે તે રીતે અને તેટલા જ ભાવમાં દવા આપવામાં આવી રહી છે. ત્યારે પ્રશ્ન એ થાય કે શું આ બાબતની તંત્રને જાણ નથી, દવાઓની સપ્લાય નહીં થતી હોય કે પછી ગરીબો સુધી રાહત ભાવે દવા ન મળે તેવો કારસો રચવામાં આવ્યો હોય? હજુ પણ આ મુદ્દે aajkaal દ્વારા તપાસ અને પુરાવા સાથે કેટલીક હકીકતો તમારા સમક્ષ રજૂ કરવામાં આવશે.